હેલો તો મિત્રો નમસ્કાર, કેમ છો બધા મજામાં? આશા કરું છું કે બધા મજામાં જ હશો. તો મિત્રો આજે આપણે મેવાડા જે આપણી આ પાછળ તમને દેખાય છે, આ આપણી સાઈડ છે મેવાડાની. તો મેવાડાની સાઈડ આપણે દિવાળી પછી ચાલુ કરી હતી અને ચાલુ કર્યા સમથિંગ પંદર દિવસ જેવા થઈ ગયા છે અને અત્યારે આપણે પ્લિન્થ લેવલ પૂરેપૂરી સાઈડ થઈ ગઈ છે. તો મિત્રો વાત કરીએ હાઇટની, તો આપણે જુઓ ખેતરના અંદર મકાન છે, તો સમથિંગ રોડથી ફૂટ દોઢ ફૂટ જેટલું ખેતર નીચું છે. તો આ રીતનું તો આપણે મકાનની હાઇટમાં ત્રણ ફૂટ જેવી. તો આના આપણે દરવાજા લાગશે તો દરવાજાની ફ્રેમ લાગશે, સમથિંગ ત્રણ ફૂટ જેવી હાઇટ થઈ જશે. તો આ રીતનું થોડું હાઇટ ઉપાડીને મકાન બનાવવું તો સારું અને સરસ દેખાય અને મજા આવે છે. અને કઈ રીતના પિલર ભર્યા છે, કઈ રીતનું ચણતર કર્યું છે પાયાની અંદરથી, તો બધું તમને બતાવું. તો એન્ડ સુધીમાં અમારા બ્લોકની સાથે જોડાયેલા રહેજો, બ્લોકને એન્ડ સુધીમાં જોતા રહેજો. તો જો આ રીતનું આપણે ચણતર કરેલ છે આપણી સાઈડ ઉપર અને આ રીતના આપણે પિલ્લર એના ભરીને બહાર લાવી દીધા છે અને અંદર હવે કરાવવાનું છે આના અંદર બધું આપણે પૂરણ. મિત્રો આપણી સાઈડ જો કમ્પ્લીટલી તૈયાર છે, તો આના અંદર આપણે કરવાનું છે માટીકામ. માટીકામ કરી અને પછી આપણે પ્લિન્થ બીમનું કામ ચાલુ કરશું. તો આ જુઓ આ રીતનું કંઈક ચણતર કરેલ છે અને આ બધા કોલમ ભરી નાખ્યા છે આપણે. તો કોલમ ભર્યા પછી પૂરણ કરાવીએ તો મિત્રો દિવાલ કોઈ દિવસ ફાટે ના. અને આ આપણે જે વાત કરતા હતા વચ્ચેના કોલમની, તો આ પાછળના આખે પૂરા પૂરા કોલમ આવી ગયા, તો એ બધી દિવાલ આવી ગઈ, દિવાલની અંદર આવી ગયા. અને આ આપણા કોલમ છે વચ્ચેવાળા, જે આને ભડો કહેવાય તો ભડાની અંદર આવશે. તો આરે આ કોલમ જો આપણે જેમ તમને કીધું હતું એ રીતના નીચે ફાઉન્ડેશન છે, એના ઉપર બેજ છે અને બેજના ઉપર આપણે આ આવી ગયા, આપણે ડબલા ભર્યા છે. તો આરે આ કોલમ આપણા આવી ગયા જુઓ ફૂટ બાય દોઢના. આ ફૂટનો ગાળો છે અને આ દોઢ ફૂટનો ગાળો છે અને આપણે પિલર કરવાનો છે પંદર નવનો પિલર છે કાયદેસર. તો આપણે અઢાર બાય બારનો પિલર અત્યારે ભર્યો છે અને હવે ઉપરથી આવશે નવ બાય પંદર ઇંચનો. તો આ રીતનું મિત્રો કામ કરવું તો કામની અંદર મજા આવે અને સરસ રહે. તો જુઓ વચ્ચેવાળા જે છૂટા ડબલા આપણે ભર્યા છે દિવાલ વગરના, તો એ આ રીતના બધા ભરેલ છે. તો આ રીતનું કામ કરવું. અને જો ચારે બાજુ દિવાલ લઈ લીધી છે આપણે. અને મિત્રો વાત કરીએ વચ્ચેની, આજે આ બધા પ્લિન્થ બીમ આવશે. અહીંયા આપણે આ પિલ્લરથી પેલા પિલ્લર ઉપર સીધો પ્લિન્થ બીમ આવશે. પછી અહીંયા પણ આ શેડાથી મોડી અને પેલા શેડા સુધી આખે આખો પ્લિન્થ બીમ આવશે. તો આ બધા પ્લિન્થ બીમ આવશે. હું મૂકીશ નેક્સ્ટ બ્લોક, એમાં બધું એની ડિટેલ આવશે. તો અહીંયા બધા આપણે આવશે પ્લિન્થ બીમ. તો આ આપણો પ્લાનિંગ તમને કેવું લાગ્યું? આ આપણા ત્રણ પાછળના ભાગે ત્રણ રૂમ છે, અરે આ ત્રણ બેડરૂમ છે અને સાઈડમાં આવશે ટોયલેટ બાથરૂમ અને સાઈડમાં આપણા બે રસોડા છે, એક આ ખૂણો દેખાય અને એક પાછળનો ખૂણો. તો અત્યારે મિત્રો એટલો બધો ખ્યાલ નહીં આવે, પણ એ પ્લિન્થ ભર્યા પછી તમને ટોટલ સમજાશે. તો આ છે આપણો આગળનો ઝરોખો અને અહીંયા આપણો બીમ આવશે, પ્લિન્થ બીમ, અને પ્લિન્થ બીમના ઉપર આપણે લાગશે મેન દરવાજો, મેન ગેટ લાગશે એના ઉપર. તો આ રીતનું આપણું કામકાજ છે, જોઈ લો. ને તમને વિડીયો સારો લાગ્યો તો વિડીયોને શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. અને ફેસબુકમાં આપણો પેજ છે Jay goga contraction, તો તેને પણ ફોલો ના કર્યો હોય તો કરવાનું ના ભૂલતા અને જરૂરથી કરજો. તો જય શ્રી રામ.